તો જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું ગુજરાતના સૌથી મોટી કોમેડી કિંગ ચેનલની વાત કરવાનો છું, sb hindustani. તો sb hindustani team છે, હું તેમના વીડિયો રોજ જોઉં છું અને તે સારા કોમેડી વીડિયો બનાવે છે અને રોજ સાત વાગે અપલોડ કરી દે છે. અને તેમના ઘણા બધા પાત્રો છે, બાર પાત્રો હોય એમના, બરોબર. તો એમાં ફૂમતાજી છે, વાઘુબા છે, મફુકાકા છે, હરિભા છે, બહુ બધા પાત્રો, બરોબર. એમાંથી મને વધારે ફૂમતાજી ગમે છે, બરોબર. ત્યાં પાછળ તમે ટીવીમાં જોઈ શકો, બરોબર, ફૂમતાજી. અને પછી એમનો ડાયલોગ મને બહુ ગમે, બરોબર. એમનો ડાયલોગ મને બહુ ગમે છે, ગમે એવાના ભમાયા વગર નહીં મેલું, બરોબર. પછી વાઘુભાઈ મને બહુ ગમે છે, એમનો પણ ડાયલોગ મને ગમે છે. એક થાપ મેલો તો આખી જિંદગી ગોઠિયા ગાંઠો ખાય, બરોબર. આ પાછળ તમને દેખાય છે, આ વચ્ચે દેખાય ફૂમતાજી, પછી આ હરિભાઈ છે, પછી આ વાઘુભાઈ. દોસ્ત તો દોસ્તો, હું તેમના વીડિયો દરરોજ જોઉં છું અને તમે જેમ કે તારક મહેતા જોવો છો, બરોબર, એમ જ આ કોમેડી વીડિયો બનાવે છે. હું તારક મહેતા પણ જોઉં અને આ sb hindustani પણ જોઉં. હું sb hindustani બહુ મોટો ફેન છું અને હું તમ હું હું sb hindustaniનો બહુ મોટો ફેન છું અને હું તેમને મળી પણ આવ્યો છું, પણ એ એ ત્યાં હાજર હતા નહીં. તો હવે હું જ્યારે મળવા જાય તો તમને બ્લોગમાં દેખાડીશ. તો તે મહિનાના અંદાજથી આપણે પાંચ પચાસ કે સાઠ લાખ એ કમા કમાય છે. હમણાં જ હરિભાઈ એક નવી ગાડી લીધી છે, બરોબર, સ્કોર્પિયો. તેમની કિંમત ત્રીસથી પાંત્રીસ લાખ છે. તો મેં તેમનો વીડિયો પણ જોયો હતો અને બધા પાત્રના વીડિયો પણ જોઉં છું અને ભરતસિંહના વ્લોગ, ભરતસિંહ વ્લોગની ચેનલ છે એ પણ જોઉં છું, બરોબર. તો મને મજા આવશે જોવાની, આનંદ મળે છે. તો
તમે પણ જોજો.
તો તમે પણ જુઓ અને આનંદ મેળવો. તો હું પણ આનંદ મેળવું છું મેળવું છું ને પાછળ ચાલી રહી છે sb hindustani team, બરોબર. એક્ટિંગ બહુ સારી કરે છે અને તે બીજાના વીડિયો લઈને મૂકતા નથી અને તેમના ઘણા બધા કોમેડી વીડિયો જોવે છે. મારી આખી ફેમિલી એકસાથે બેસીને તેમના વીડિયો જોવે છે. તમે પણ જુઓ ફેમિલી સાથે, બહુ કોમેડી વીડિયો બનાવે છે. અને તારક મહેતા પણ જુઓ. તો આજના બ્લોગમાં બસ આટલું, મળીએ બીજા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.